કાંઈક આવે છે.
Dua lagi ha.
ભાગો, ભાગો, આ ભાગો.
Two, three, four.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ.
તમારા પાંગા વિડીયોમાં તમારું
સ્વાગત છે.
તો અમે આજ જઈએ છીએ
પાટણવાવ. આજ અમે તમને શંકર બાપાને દેખાડવાના છે.
શંકર બાપાને દેખાડવાના.
અને ત્યાં ક્રિકેટના ગ્રાઉન્ડમાં મેળો બને છે. મેળો હમણાં થવાનો છે અમાસનો.
અમાસ.
તો તમે પણ આવી જાજો. આવી જાઓ ને? આવી જાજો.
તારીખ 3 છે.
તને ખબર છે? નથી ખબર. તમને કહી દઈ, હાલો ને, વાર લાગશે. ચાલો, જોવો, બહાર અમારા મિત્રો આવી ગયા. હાલો, અમે નીકળી ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. બ્લેક પેન્થર કમ્પ્લીટ.
એવું આમ ડાયલોગ મળે. ગાડી.
ઈલુભાઈ કંઈક કહી દીધું. હું ઈલુભાઈ? હા, ઈલુભાઈ. ખટારો લઈને આવ્યા. આમ જો, ખટારાને હાવ કમ્પ્લીટ કરી દીધો. અડધો ટાયર આમ ને અડધું ટાયર આમ. આ ભાઈનો ખટારો છે. આમ કરી દે. આમાં આમાં.
हम चले बहारों में, गुनगुनाती राहों में, धड़कनें भी तेज है, अब क्या करें? वक्त है तो जीने दे, दर्द है तो सीने दे, ख्वाहिशें अनजान है, अब क्या करें? शब्दों के पहाड़ों पे लिखी है दास्तां, ख्वाबों के लिफाफों में छुपा है रास्ता। हम चले बहारों में, गुनगुनाती राहों।
હવે પહોંચી ગયા હવે કાથરોટા.
એલા એ આમ ન હોય કાકા, પાંદડા ડાયરો ને બધું લાગે. બ્લેક પેન્થર ના અહીંયા જો, આ પાંદડા ડાયરો હોહરવું અહીંયા માર્યું. ફાઇનલ અમે પહોંચી ગયા. ક્યાં ભાઈ?
પાટણમાં.
પાટણમાં પહોંચી ગયા. જોવાના શંકર બાપાને જો આ રહ્યા.
તમને બતાવી બધું લોકેશન હમણાં. હાલો જોરિયા.
દેખાડ તો, દેખાડ તો. જો જો રહ્યા.
દર્શન કરી લ્યો. હાલો દર્શન કરી લ્યો.
હમણાં નહીં આ જઈએ, ઉભા રહ્યો ઘડીક.
હરિયો કે ચશ્મા પેલા ઉભા રહ્યો.
જો ભાઈ ચશ્મા પહેરે, સલમાન ખાનની સસ્તી ખોપરી હે.
ઉભા રહ્યો. કેવાક લાગે? વાહ ભાઈ વાહ, એ ગાંધીનગર બહુ થાય.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તમારે કોઈને ફોન ખાવો છે? જોઈયો પંખો.
આઈ રહ્યો. એ ફૈરો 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 ફૈરો.
ભાઈ કોઈ તો હાલો ટાઈટ લાગે.
હું લાગે? હા અત્યારે
આમ વાતે.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह।
હાલો ચલો.
શું છે એવું?
मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला।
ફાઈવ સ્ટાર ભાઈ, ઠીક નહીં હો ભાઈ.
એ કેવું લવર?
એ નવા લવાય.
तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा।
હા ભાઈ, ફોટામાં ડાયરેક્ટ કમ્પ્લીટ જ થઈ ગયા. આ હે એક આ મુદ્દા હે.
આ મોટી હસ્તી છે મારી ગામની, સમજ આવે મોટી હસ્તી.
એક આ છે. આને તમે અરે આ તારું નરેન્દ્ર મોદી.
ના હોય.
જરૂરમાં જરૂર હું દઈ દેજો એક ખાલી નાનું અમથું.
એક લાઈક ઠોકી દેજો.
બીજું
એવું લાગે તો, એવું લાગે સબસ્ક્રાઇબ કરી નાખજો.
કંટ્રોલ માર દેજો.
મોજ આવે તો જો ભાઈ.
કરી નાખે ને મોજ આવે તો.
અહીંયા આવો, અહીંયા આવો. મિત્રો જાઓ. ખાસ એને વિડીયો રોકીને વાંચી વાંચી લેજો.
હા ભલે વાંચી લેજો, વાંચી દે બધું.
અમે તાર વિડીયો ના એટલો
બતાય તો.
ए बाबा रे बाबा रे बाबा, ए देवा देवा देवा, मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
500 રૂપિયા ડાવ.
એવા સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
અહીંયા
લેવી હે કુચુર કુચુર કરવા લેવી હે.
શું કરવા એટલે હું એલા
હા, બાપા કીએ.
વગાડવા તે તો કઈક નવીન ગોઈતું એલા.
અમારે આવ્યો, ચાલો માથે જ આવું છે હવે પાટણમાં રખડવા.
હાલો હાલો, ઉપર તમને લઈ જાઓ, ઉપર લઈ જવા તમને. તમને બતાવું છે, માથે હાલો, જલ્દી હાલો, જલ્દી.
હાલ ઝડપ.
તમે કેમ મારું નામ લીધું? તમે તો એમ હાલો હાલો કહીને વયા ગયા. મારું નામ
આનું લે, આનું લે, આનું લે, આનું લે. આ વિપલાન લે, વિપલાન, વિપલાન લે. અરે આનું લે, વાંધો
નથી આવું, નથી આવું.
રાતે ઉપર હાલો.
તમે બધા વયા ગયા.
હાલે હાલે, ઉતારો. બાપા કઈ કે કઈ ન હોય. આવું એને તો આવું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એ મોરલો દેખાડ.
ભાઈ, ક્યાં જવું તમારે?
ડુંગર ઉપર, ડુંગર ઉપર.
ક્યાં? હાલ હાલ તો થા.
હાલો, એમ ના માથે છે માતૃમાનું આ ડુંગર છે માતૃમા.
આ સંજા બોલે.
ભૈયા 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 ભેગો રહ્યો.
હાલો, માથે છે માતૃમાનું મંદિર, માતૃમાનું મંદિર.
શું છે?
માતૃમાનો આ ડુંગર છે, એના નામ છે ઓસમ હિલ પાટણ.
તમે પહોંચી જાજો.
ઓહો, થાકી ગયા.
થાકી ગયા, પાણીની તરસ લાગી છે, થોડીક ભૂખ લાગી છે, પેટમાં દુખે છે.
પેટમાં પેટમાં દુખવા માંડ્યા. હાલો, માથે દુકાન બુકાન છે કે નહીં હોય? સંજા, દુકાન છે?
અત્યારે તો કઈ નક્કી નથી, હવે લગભગ મેળ હોય તો હોય.
હે, હાલો જોઈએ માથે, હાલો. થાકી ગયા, હાલો માથે હાલો.
તમારા
ગામના દોસ્તાર હોય નાખી દુકાન અહીંયા, તમારે લેવું હોય તો
મફતમાં થઈ જા.
મફતમાં થઈ જાય તમારું ભાઈ.
તારે પિંડોરાનો તો તું ઓલે હરભોલે દુકાન હતી. હા, તું તો ગાંઠિયામાં જ આવે.
હાલો, બિયર બિયર.
તારો ગાંઠિયા
હાલો, બિયર.
હું એલા વેચો?
પૈસા દેવાના, પૈસા કેટલે દેવાના?
આમાં પક્કા છે.
એટલે તું ગાંઠિયાનું કરતો ને અહીંયા બિયર વેચો, આ બધું શું છે? પાટણના મેળો, આ પાટણનો મેળો આવે એનું જ છે. શું છે બધું?
હા, અહીંયા જોઈ શકો છો ઓસમ ઠંડા પીણા.
ઓસમ દંડા, ઠંડા પીણા, દંડા તો નહીં, ભૂલાઈ ગયું.
આ છે તમારે.
અહીંયા કઈ છે મેંગો લચ્છી, લીંબુ શરબત, સોસ સોડા અને લીંબુ.
હાલો ભાઈ. અરે હાલો.
શું છે?
હાલો,
ફૂલ મોજ પાટણ મેળામાં ફૂલ મોજ કરાવવાની છે આપણે. આ ભાઈ ને કે તમારે ભેગો હોય ને એટલે ઉતરી જાય, પાણો માર લે ટકા માગે.
જગ્યામાં જગ્યામાં બેસી જાવ અહીંયા પાટણમાં. હા, બે
ઉતર છે તો. હા, 10 રૂપિયાની દુકાનમાં.
અરે માથાકૂટ કરો માં.
હાલે બંધ કરો, હાલો બંધ કરો.
આવા કેટલાક છે?
હાલો હવે મારું, હાલો.
હાલ જાવ કે નાની દુકાન માં હવે. ઓ વાંદરો, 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 મોટો વાંદરો મારે.
હે
એ પાટણમાં વાંદરો મોટો, પાટણમાં મોટો વાંદરો આ.
ક્યાંનો?
જીક કે બાટમ જીક કે બાટમ. હસાવાની જવાબદારી અમારી, સબસ્ક્રાઇબ ની જવાબદારી.
ક્યાર ના લોકો પાણી ગોતતા હતા. જોઈ લ્યો, અહીંયા ફુગોઈ જોવા મળશે, તમે આવજો.
લીંબુ શરબતની ફૂલ સુવિધા.
તમે મેળામાં આવો એટલે જરૂર આ ભાઈની દુકાન આવજો.
ગંગારામ બાપા.
ગંગારામ બાપાનો ઓટલો.
બાપા
ઠોકાઈ ગયા, હજી બાકી છે તો તમને હજી પુગાડવા છે.
તમને દેખાડવો છે બધું.
તમને દેખાડવું છે, આગળ આવેલા ગયો હજી.
તમને બતાવું નજારો. હાલો માથે ચલો.
આ પુષ્પા ગુફા રસ્તો જાય છે, બધે આગળ વહી ગયા છે.
તમે ક્યાં છો હવે? હે હે,
હજી થાય આપ.
તમને બતાવીએ.
આ માથે આવો, માથે અહીંયા. હે,
જાવ ભાઈ,
લગભગ લગભગ તો જવું નથી.
ભૂત થાય છે ભૂત.
ગુફામાં થાય છે દીપડો હોય તો શું કરવું?
અમારી અમારી એનર્જી પણ પૂરી થઈ ગઈ છે.
ઓલી માથા વિનાની ખવી થાય બાપી, માથા વિનાની ખવી ખાઈ જાય એમને. હાલો તોય હાલો.
બસ બસ.
ઉઠા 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 ભાઈ, હાલો ભાગો.
ધીરે બધા આગળ નીકળ્યા. હવે શું થાય ભાઈ આપણું? દીપડો ક્યાંકથી ઠઠક છે ને સંજા, દીપડો ક્યાંથી ટાક એક આધાન ખાઈ જાય ને તો ભોજન થઈ જાય એક ટાણાનું.
પ્લીઝ તમે આ છે ને આ ના કરતા.
ગંદકી ના કરો.
આ મનાય તો નથી, પણ આપણી જ સંસ્કૃતિ છે, આપણો વારસો પાછળ ના જોઈ શકે વ્યૂ. પ્લીઝ તો હવે આ પ્લાસ્ટિક ના લેતા આવતા, મહેરબાની કરી.
હાલે
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ, એ કાંઈક હાલે છે.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, પછી અહીંયા આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
ભાગો ભાગો, આ ભાગો. એ સંજા ભાઈ, બાપો કાંઈક આવ્યું ભાઈ. સડે સડે જાઓ. સંજા, મને બહુ બીક લાગ્યો, તને શું થયું?
મને બહુ બીક લાગી. આમ ઓલા બધા કે ઓક્સિજન ઘટવું એવી રીતે આમ કંઈક છે ને આનું
ધક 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 ધક. અમારે થઈ નહીં, કમ્પ્લીટ થઈ ગઈ.
આ ભાઈને તો ઓક્સિજન ઘટી ગયું.
આનું ઓલું થવા માંડ્યું હતું, ઓલું શું કહેવાય?
હજી તો સૂર્યનો પ્રકાશ પડતો તો તાજ એવી રીતે થવા માંડ્યું. તો હવે આગળ તો હવે આપણે ગયા નથી.
Music.
એટલે હું ચાલુ કર્યું આને આને જ્યાં મજા આવે ત્યાં રમે.
ગુજરાતી ગરબા ગમે ત્યાં લાગે.
વાહ અરે વાહ, ગુજરાતી ગરબાના પાકા હો.
બોલે તો ભાઈ
આનું લે વિપલાનું.
નાવું કે ના નાવું?
મોસમ માત્રી માતાજી, આવી જાજો તમે. સંજય અહીંયા બોલાવવાના ને બધાને,
આવતા રહે.
બધા પૂગી ગયા.
ના ભાઈ, ક્યાં ગયા?
આવજો દર્શન કરવા.
હા પપ્પા પ્રકાશ, આ ભાઈ શેમ્પુ લઈને આવ્યો છે, ધોધે નાવા પી.
નાવા આવ્યા,
ઘરે પાણી થઈ ગયું છે, 5 દિવસે પાણી નથી આવ્યું.
મજા આવે.
તમે જોવો, ત્રણ નંગ આવ્યા બ્લોકમાં.
કેટલાનું પેટ્રોલ બારીને આવ્યા?
50 રૂપિયા પેટ્રોલ બારીને આવ્યા અહીંયા.
આ વિડીયો, ખાલી વિડીયોમાં આવા
આ બે નંગ, આ ત્રીજો નંગ, આ ત્રીજો નંગ.
હાલો આવજો, અમારા સબસ્ક્રાઈબર અમને જોવા આવ્યા.
તાતા લાવો લાવો. આ કઈ દેશની છે ભાઈ? કઈ દેશની છે?
આફ્રિકા. હાલો આફ્રિકા હું ચીનની, ઇંગ્લેન્ડની છાશ.
દેખો આપ, આ
તમે નહીં જોયું હોય પણ આ દેખાડે, દેખાડી તો.
હવે સાઈઝ અમાર ગુજરાતીમાં મળતી છે, દેખો.
એ આ પીસ ક્યાંનું હે? ચાઇનાનું.
ચાઇનાનું પીસ.
એ ઊંધી છે.
અમૂલ, અમૂલ વાળાની છાશ. એનું વ્યૂ તમને કહેતા હતા, આવજો જરૂર જોવા.
ઓલા બધા હરખુડા નાવા વહી ગયા. હાલો નાવા, નાવા, હાલો.
કેટલા દિવસ નથી ગયો? નવરાવી દેવો. આ નવરાવી દેવો રોજમાં, પણ આ શેમ્પુ નથી જા ભાઈ દુકાને તો એને નવરાવી તો દેવો ગમે એમ કરી. હા, નવરાવો ને ઓલાને. ક્યાંય ગયો ઈ? એલા વાહ દીકરા ઈ.
જો આવ્યો વાહ.
આવજો તમે નાવા. આખરી નોટ. એ ઓલો ઊભો થતો 10 દી થયા નતો નાયો ને આયે હે ને નવરાવ્યો એને. ટપકેશ્વર મહાદેવ શિવગ્રુપ પાટણ વાળા બનાવેલું લાગે.
અજ્ઞાતવાસ દરમિયાન પાંડવોની અંદર છે ને, પાંડવો રહી ગયા અને પાંડવો વનવાસ દરમિયાન દિવસો ગયા. અત્રિ ઋષિએ તપ સિદ્ધ કરવાનું ઓટોમેટિક મૂળિયામાંથી ગળાઈને આવે. આ બાજુમાં ગૌમુખી ગંગા, સામે ભીમની થાળી, સામે માતૃમાતાનું મંદિર. ગૌમુખી ગંગા બતાવે. તમે જોયું છે મોબાઈલ.
ગૌમુખી ગંગા, ટપકેશ્વર મહાદેવ. આ એક એવું વાત છે કે જે આ ગાય માતા છે, આનું મોઢું છે એવું, ત્યાંથી પાણી આવે.
આ સામે ગાય.
વિચિત્ર વિચિત્ર છે બધી. તમે તો લગભગ આવું ન જોયું હોય. આવડી થાળી ભીમ જઈમો તો એમ કે બધા.
તો ભીમ કેવડો હોય છે હે? આ ભીમની થાળી તો જોવો.
ઉતેર.
અમારા વાંદરો છે, ભીમ નથી, વાંદરો છે અમારા અહીંયા.
આ અનોખી પ્રજાતિ છે.
ભીમ નથી, વાંદરો છે અમારા.
1800 વર્ષ પુરાણી.
આ અમારા ગામની હસ્તી.
અમે આવી ગયા છીએ 50 કરોડ રૂપિયા લઈને.
કેટલા?
50 કરોડ રૂપિયા લઈને આવી ગયા છીએ રખડવા.
50ની હે હવે જાને.
આ 50 નહીં છે.
ઓય વાપસ ચાલવાનું કાંઈ નથી.
છોકરો જાહે.
અમે હવે
ઓસમ ડુંગર આખો જોઈ લીધો હે, તમને બધું બતાડી દીધું. હું હું બતાડ્યું કહી દે ભાઈ.
અમે ગુફા દેખાડી, પેલી વાત તો એ આપણે જ્યાં આપણે અને અમે ટપકેશ્વર માતૃમાનું મંદિર, ભીમની થાળી અને બીજું શું દેખાડ્યું આપણે?
માતૃમાનું મંદિર ને પછી આપણા કેવું હતું?
ટપકેશ્વર, ગૌમુખી ગંગા.
ગૌમુખી ગંગા. તમે આવો તો જોવાનું ચૂકતા નહીં. નીચે શંકર બાબા જોઈ આવો, ભૂલાઈ ગયો અમને.
હા.
રેજો આજે બન્યા નીચે જઈને કંઈક કંઈક સારું છે બતાવશે ને.
અને હજી ઉપર અમારે જાવું તો પણ એટલો બધો ટાઈમ 4 વાગ્યા અહીંયા પાટણમાં પૂગ્યા.
ટાઈમ નથી. તો હવે શું કરો? આ બાપા ગમે ત્યાં ચાલુ કરી દે. આને જુગા સિવાય કાંઈ નથી આવડતું.
જેની ખાતે લઈ જાય બરોબર.
આ આપણા ગુજરાતી ગમે ત્યાં ઉપડી.
ફોનમાં ચોટી જાય. ક્યાંથી આવો લઈ આવો બામ
આવું છે યાર, બના ચોટી જાય યાર. જોઈ લે, એક ઓલું આવ્યું પોતું.
હા, આમાં પતિ ઓલું કલર વાળું.
આમાં કઈ દેખાતો નથી.
આમાં પેલથી કરો, આ છોકરા.
આ ત્રણ હતા, ત્રણ હતા.
અરે આને ત્રણ હતા નીકળ્યા.
ત્રણ હતા.
પેલા પેલથી કરો, આ છોકરા.
છોકરા
લૂંટો. લૂંટો પડી ગયા તમે.
બે તારા, એક મારું.
આ કેવી ગમે ભાઈ, બે તારા ને એક તારું ને એક તારું, આને રોન કહેવાય.
તાર મારું હૈયારું, મારા મારા બાપ.
આ બનાવ્યા ઉપર.
લૂંટો મારો લૂંટો.
નોકરી કરવાનું.
શાસ્ત્રી ચશ્મા આવે.
બાવો છે ભાઈ, બાવો અમારે ગિરનારનો બાવો.
હા, ગિરનારી બાવા. જો ઘડી ઘણે વાંદરાની પ્રજાતિ રહીએ, ઘડીક આવી લઈએ. જો તપ તથાસ્તુ.
આ પ્રભુ, આ સડા ચડાઈ ગયું, ઉતરવું ક્યાંથી?
આઈ લાવજો, વાહ બેજો. લગભગ આ નીકળી જાય તો નીકળી જાય. ઊંધા રસ્તે જાય એવા લાગતા નથી. જાય આમાં કોઈ બોલે, કોઈ કામ કરે.
ગિરનારની નહીં પડે માતૃમાના ડુંગરને.
આયા કરી લઈ નીચે.
એ કેમ ગયો?
હેલો ગાઈસ, શંકર બાપાના દર્શન છેલ્લા છેલ્લા કરી લઈ પાછા હવે મેળામાંથી મળીશું આપણે.
Subscribe, like, share.
Subscribe, like અને અંગૂઠો મારવાનું ભૂલતા નહીં બિલકુલ. ફેલથી લાઈક માર દેજો ફૂલ છે.
મેળામાં આ બધે મેળો થવાનો છે, તમે પહોંચી જાજો જરૂર. ઉતારતે આમાં ગમે ત્યાં ઉતારતે ગમે ત્યાં. આ મેળામાં તમે જરૂર પહોંચી જાજો. 3 દિવસીય માસનો મેળો છે, જરૂરમાં જરૂર તમે આવી જાજો ક્રિકેટના ગ્રાઉન્ડમાં, પાટણમાં, ઓસમ પર્વત, ઉપલેટા તાલુકા. ક્યાં આવ્યા?
લચ્છી પીવા.
પીવરાય તો
પીવરાઈ દઉં કે ના પીવરાવું?
પીવરાવી દે. આવ્યો પાટણમાં લચ્છી બહુ વખણાય છે, તમે પહોંચી જાજો જરૂર. જો બાપા પાસે
હાલો, કેટલી પીવાની?
7 7.
કઈ નહીં.
એટલે કેવી મજા આવે ભાઈ?
ફૂલ મજા આવે હો ભાઈ.
જરૂર આય આવજો.
લચ્છી પીવા આવી ગયો તમે.
મજા આવે ભાઈ લચ્છી પીવાની? આ બધાને બોલાવી લેજો લચ્છી પીવા.
આવી જાજો બાકી હોય તો.
સંજયભાઈ, લચ્છી વિશે કઈ કહી દો.
નેક્સ્ટ લેવલની લસ્સી એવા કે મોજ આવે તો માર્કેટની બાજુમાં કનૈયા કરતે આવે.
સામે હવે અમે નીકળી ગયા છીએ પાટણમાં, હવે જવાનું છે ઘરે.
ઘરે જ.
સંજયભાઈને પૂછો, આજે મારી ગાડીમાં બેઠા છે, આજ કેટલી વાર એને યમરાજ દેખાડે ઈ એકવાર.
આજે ફેર અમને યમરાજ દેખાઈ ગયા. પાયા આવીને વયા જાય છે યમરાજ. ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે. કેવો લાગ્યો વિડીયો જરૂરથી જણાવજો.
કેવો લાગ્યો બ્લોગ?
કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
જય શ્રી રામ, જય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.